ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો એમ સવાર બવાર પડી ગઈ છે, ચા પાણી કરી લીધા છે, ત્યાંના ચાના વાસણ પડ્યા છે એ ધોવાના બાકી છે અને હવે અહીંયા મમ્મી કપડાં ધોવા લાગી છે. Mummy Good morning.
ના. Morning.
આમ તો જો,
હા,
મમ્મી તો કપડાં ધોવે છે અને મારે હજુ વાસણ ધોવાના બાકી છે, કેમ કે આજે રવિવાર છે એટલે આપણે જવાનું છે મંદિર. તો ફટાફટ ચલો કામ બામ પતાવી દઈએ. તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ મંદિરે. તૈયાર થઈ ગયા, નહીં તો કામ વામ કરી લીધું. હવે જઈએ હું અને મમ્મી મંદિરે. ચલો જઈએ.
આ
શું એ તો મેલ નહીં. ગાઈઝ, હવે અમે જઈએ છીએ મંદિર જવા માટે, નીકળી ગયા છીએ ચાલતા ચાલતા ધીરે ધીરે.
દસ વાગે ને.
તો ગાઈઝ, અમે શાક માર્કેટમાંથી જઈએ છીએ હજુ. અત્યારમાં ટ્રાફિક ઓછું હોય નહીં? હા હા, જબરજસ્તની ગરમી પડવા માંડી હો હવે. તો ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છીએ. જય માતાજી. તો હા, તો અહીંયા મમ્મી બેઠી છે, ચા બનાવી. તો હું મમ્મી હવે અહીંયા બેઠા છીએ, દર્શન કરી જઈએ છીએ અમે ઘરે મારા મહાદેવના મંદિરે. હર હર મહાદેવ, જય શંકર.
તો આ ચલો જઈએ હવે ઘરે. અમે આવીએ છીએ મોલમાં થોડી ઘણી ખરીદી કરવા માટે. હમ
નાની જેવી આવી, એની જેવી જ આવે.
જે લે, શું કહેવાય, પેલી સોજી વોજી કંઈક લેવાની હતી.
પૈસા લખી
તો અલી મમ્મી આ સાઈડ આય. તો ગાઈઝ, ખર્ચા કરીને હવે જઈએ છીએ ઘરે. શું કેવું,
આ બધું
લીધું તો ખરી અલી.
નીકળી ગયું હતું ને.
ટ્રાફિકમાં ફસ ગયે ગાઈઝ.
બે વધ્યા.
શું શું કે વાગ્યા અગિયાર અઢાર થઈ છે. હવે ગાઈસ મળીએ ઘરે જઈને. ફાઇનલી ખરીદી કરીને આવ્યા, હવે જમવાનું બનાવવાની તૈયારી કરીએ. બાર વાગવા આવ્યા છે. અહીંયા બટેકા ચડે, હવે મારે લોટ બાંધવાનો. લાડનો લોટ બોટ બાંધો.
માસી વાળી
તો ગાઈઝ, હું લોટ બાંધું છું. હા,
માસી વાળી સાડી પહેરવા કાઢી નાખી. હું કહું બે ત્રણ વર્ષ થઈ ગયા. દસ
તો ગાઈઝ, લોટ બોટ તો મેં બાંધી દીધો છે.
કેટલા લખેલા ખબર?
હમ
દસ કે પંદર લખેલા. અરે ને
દસ જ દસ જ હતા. તો
છવ્વીસ છે, આ છવ્વીસનું છે, છવ્વીસ.
છે છવ્વીસ પચીસ ગ્રામ હે, પચીસ ગ્રામ.
આ આ શું ગ્રામ?
શાક
શાક બની ગયું.
નિશા રોટલી બનાવે.
શાક બની ગયું છે, હું રોટલી બનાવું છું.
શાક પણ બની ગયું.
વાગી ગયા છે સાડા બાર.
સૂકી ભાજી, રોટલી.
ગાઈઝ, મેં તો ખાઈ લીધું. હા, મેન ભાઈએ જમી લીધું અને મમ્મી હવે જમે છે.
અને એના દોરે નીકળી જાય છે
ઓવલી એને બહુ ખેંચાય.
નેટ.
જમવા બેસી છે. મમ્મીને ઉપવાસ છે એટલે ખાધું મેં થોડું જ ખાધું.
આ ખાવું તો કાચ વધારે પડ્યું. એવું
મને ઓછું ભાવે, તને ખબર છે. તો મમ્મીને ઉપવાસ છે એટલા માટે શું કહેવાય, સૂકી ભાજી, સૂકી ભાજી છે.
સૂકી ભાજી. अच्छा वाला नमक ला दो, अच्छा वाला નમક લા દો.
હમ લઈ દઉં.
ચટણી ના ખાધી તે
ખાધી મેં તો પહેલાં નથી ખાધી લીધી.
મીઠું લાવ.
લાવો. ખાઈ પીને તો આવી ગયા અને અહીંયા મમ્મી ઇસ્ત્રી કરે છે.
ઇસ્ત્રી કરી નાખું.
હમ હું બોટલ ભરીને આવી ગઈ છું પાણી પીવા માટે આખો દિવસ. હવે થોડી વાર ટીવી જોઈએ, આરામ આરામ કરીએ. કેમ હસે છે? <laughs> કેમ હસે છે?
નિશા તાર મને શું આવે?
<laughs>
બોટલ ભરીને આવી જઈએ છીએ, પણ બોટલ તો ભલે ભરી, પણ ના કોઈ પાડે ને બોટલમાં.
ના ના, મારે એવું કેવું પડે ને પણ
બોટલ ભરીને આવી જઈએ એટલે પાણી તો બોલતી નહીં, ના પાડે.
પાણી આખો દિવસમાં પીવું પડે, ખબર હે?
અમને પાન તો
તો પીવો ને, બે બોટલો તો ભરીને લાવ્યું, કોણ ના પાડે?
પીવરાવવું પડે તારે. મને યાદ નહીં આવતું,
<laughs> હું જાતે તમને પીવડાવું.
મને યાદ નહીં આવતું.
તરસ લાગે કે ના લાગે, પી લેવાનું. આરામ કરે છે અહીંયા ભાઈ, આરામ કરે છે. હા, અહીંયા મમ્મી ચા મૂકે છે. બસ અભી હાલ આરામ કરીને ઉઠ્યા છીએ. વાગ્યા છે પાંચ. ચા પાણી કરી લઈએ.
બહુ ગઈ એ લાવી છે તપેલું લઈને કોઈ નહીં.
લે લે, હું નીકાળો.
બે ભેગા ભેગા ન્યા કરતું
આ પકડ, લે આમ પકડ. એને એવી રીતે ન નીકાળે, આમ નીકાળે.
પોણી આવી સેક્શન
લઈને ચલો હેઠ. ટોપી મિલ દે.
ના કરતું નહીં.
ધોવા તો જવું રી.
હવે અત્યારે થોડી હુકા હતા તું હતા તો તો
તો શું કરું? તો તમે અત્યારે આ લીધો, હું અત્યારે ધોવા જવું.
તો અત્યારે આ એ અડધો કલાક થયો હાલે તને.
બાપા, જોય નહીં થયો. ધોવા જતી હતી તારે અડધો કલાક છે થઈ ગયો.
જો કાલ લાવી છે તો મિલ દે.
તો ગાઈઝ, અહીંયા મમ્મી હવે ખીચડી બીચડી મૂકે.
ખીચડી.
છ વાગી ગયા છે. મારે કચરો વાળવો. હું
કચરો વાળવાનો બરાબર.
વાળું હાલ, કચરો બચરો વાળ દઉં. બન્યા રહો અમારા વ્લોગમાં કન્ટિન્યુ. તો ગાઈઝ, રોટલી બોટલી તો થઈ ગઈ છે, હવે બસ લઈ જવું છે અંદર જમવાનું. આવું. હા, અહીંયા રેડી થઈ ગયું છે. જેઠાલાલ ચાલુ થઈ ગઈ. મમ્મી આપણે ધીમું કર. ચલો, મમ્મીને તો જમવા નહીં, મમ્મીને તો ઉપવાસ છે એટલે નહીં જમવાનું.
ચા મૂકી પી.
હમ.
આના વીડિયો લઈ લે.
મારે તો ફેસ રહી ગયો. નથી ખાવાનું.
ચલો જમી લઈએ.
થાળી વાટવા ભૂખ લાગી.
હું થાળીઓ લઈને આવું. તો ગાઈઝ, હવે સૂઈ જઈએ.
ચા મૂકી દે.
મમ્મી ચા પીવે છે. મમ્મીને ઉપવાસ છે એટલે મમ્મીએ ખાધું નહીં કઈ, એટલે ચા ચા પીશે.
ચા પીવી?
ચલો, ના માને પીવી. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ. જય માતાજી.
તો ગાઈઝ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, બાય.